અંકલેશ્વર, વાલિયા, હાંસોટ અને ઝઘડિયાના ત્રેડ ગામમાંથી પચીસથી વધુ ભેંસ ચોરી કરનાર ટોળકીને ભરૂચ એલસીબી પોલીસે ઝડપી પાડી હતી. પોલીસે બે હજાર ત્રેવીસમાં ત્રેડ ગામમાં ભેંસ ચોરી કરનાર ભરૂચના ડુંગરીના એક અને અંકલેશ્વર અંદાડાના બે રીઢા ચોરને ઝડપી પાડ્યા હતા. ભેંસ ચોરી કરી બોડેલી અને ઝંખવાવ ખાતે વેચી દેતા હતા. ભરૂચ જિલ્લામાં વધી રહેલી ભેંસ ચોરીના બનાવોને ધ્યાને રાખી ભેંસ ચોરીનો ઉ- ભેદ ઉકેલી નાખવા માટે ભરૂચ એલસીબી ટીમે તપાસ શરૂ કરી હતી. આ દરમિયાન અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા એ દરમિયાન બાતમી મળી હતી કે ભેંસ ચોરીમાં પિકઅપ બોલેરો ગાડી જીજે સોળ યુ બત્રીસ ઝીરો સાતનો ઉપયોગ કરાઈ રહ્યો છે. આ માહિતીના આધારે ગાડી નંબર વડે પોલીસે વાલિયા તાલુકાના ડુંગરી ગામ ખાતે રહેતા સોએબ અલી સુલેમાન અલીને પ્રથમ ગાડી સાથે ઝડપી પાડ્યો હતો અને તેની ઉલટ તપાસ કરતા તેને અંકલેશ્વરના અંદાડા ગામ ખાતે રફીક ખાન, અસલમ ખાન અને સિદ્દીક સુલતાન ખાન સાથે મળીને ચોરીને અંજામ આપતા હતા અને ચોરીના પશુને બોડેલીના સુનિલ રાઠવા અને ઝંખા ઝંખવાવના આદિલ મુલતાનીને વેચી દેતા હતા અને જે રૂપિયા આવે તે સરખા ભાગે વહેંચી લેતા હતા. તાજેતરમાં અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે બોઈદ્રા ગામ ખાતે આવેલા ઇન્દિરાનગર ખાતેથી બે ભેંસ ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી, જેના આધારે એલસીબી પોલીસે ભેંસ ચોરીમાં સંડોવાયેલા ત્રણેય રીઢા ચોરોને શહેર એ ડિવિઝન પોલીસના હવાલે કરવામાં આવ્યા હતા. તેમજ તેમની પાસેથી ચાર મોબાઈલ કિંમત રૂપિયા વીસ હજાર, એક બાઇક કિંમત રૂપિયા ત્રીસ હજાર અને ચાર પોઈન્ટ પચાસ લાખની બોલેરો ગાડી મળી પાંચ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો.